હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો મારા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે હું mamra no chevdo એની રેસીપી શેર કરું છું. તો સૌથી પહેલાં આપણે એક કઢાઈમાં મેં તેલ લીધું છે, એમાં આપણે સિંગ તરી લેશું. જે કાચી સિંગ આવે છે માંડવી, તો સિંગ તરાઈ ગઈ છે. એ રીતે ફૂટી જાય એટલે એને કાઢી લેવાની. હવે એમાં આપણે મકાઈના પૌવા એ તરી લઈએ. જે પીળા મકાઈના પૌવા આવે છે એ પૌવા બે જાતના આવતા હોય છે મકાઈનામાં પણ, એક ફરાળી અને એક આ પીળા કલરના. હવે મેં એમાં ચણાની દાળ જે તૈયાર આવે છે રેડીમેડ, આપણે જે દાળિયાની દાળ હોય છે ફોતરા વિનાની, એ મેં અહીંયા લીધી છે તરવા માટે. તો એ તરી લઈએ. હવે એને કાઢી લઈ અને મમરામાં નમક સ્વાદ અનુસાર અને ચટણી એમાં આપણે નાખી દઈએ. હવે આપણે એ જ કઢાઈમાં થોડુંક તેલ લઈ, એટલે કે મેં 2 મોટી ચમચી તેલ લીધું છે, અને લીમડો અને હિંગ નાખી અને એમાં અડધી ચમચી હળદર નાખવાની. પછી તેને હલાવી અને એમાં આપણે આ જે મમરા છે એ એમાં નાખી દેવાના, જે ચોખાના સફેદ મમરા. હવે એને મિક્સ કરી લેવાનું, એટલે આપણો મસાલો એમાં મિક્સ થઈ જાય. તો એને ક્રિસ્પી થાય ત્યાં સુધી એને હલાવવાના. તો હવે એમાં આપણે તળેલા બી અને ચણાની દાળ છે એમાં નાખી દેવાની મમરામાં.
હવે એને મિક્સ કરી લેવાનું. હવે એમાં જે મકાઈના પૌવા તૈયાર હતા એ એમાં નાખી દેવાના અને ધીમી આંચે જ આપણે એમાં મિક્સ કરવાના, એટલે એમાં જે તેલ રહી ગયું હોય એ આમાં મમરામાં મિક્સ થઈ જાય, એટલે બહુ ઓઇલી ન થાય. તો આપણું mamra no chevdo તૈયાર છે. તો તમને કેવું લાગ્યું તે કમેન્ટમાં કહેજો. Thank you for watching. Bye.